ડભોઇ શહેર અને તાલુકા પંથકમાં ભૂંડોનો ત્રાસ વધી રહ્યો છે. દિન પ્રતિદિન ધીરે ધીરે ભૂંડોનો વધારો થઈ રહ્યો છે. રોડ પર ભૂંડો બેફામ બન્યા છે. ડભોઇ શહેર તાલુકામાં ભૂંડોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. રોડ પર એક બાઇક સવાર પોતાના ઘરે જતા દરમિયાન બાઇક સાથે ભૂંડ અથડાઈ જતા યુવાનને શરીર પર ઈજાઓ પહોંચી હતી. આવા બનાવો ડભોઇ બજારમાં કોઈ નવાઈની વાત નથી, કારણ કે આવા બનાવો ઘણીવાર ડભોઇ ખાતે બની ચૂક્યા છે. આ બેફામ બનેલા ભૂંડોનો નિકાલ ક્યારે થશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ સરકાર આ નુકસાનકારી ભૂંડોને દૂર કરવા માટે કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી. તેમજ તાલુકામાં ખેતરમાં તૈયાર થયેલા પાકના ખેતીને નુકસાન કરતા હોય છે. મોંઘવારીમાં લોકો માંડ માંડ પોતાની જરૂરિયાતો પૂરી કરતા હોય છે અને આવી મોંઘવારીની પરિસ્થિતિમાં નુકસાનકારી ભૂંડનો ત્રાસ વધ્યો છે. તો સરકાર અને તંત્ર આ ભૂંડોના નિકાલ માટે જાગે અને જેમાં પણ ભૂંડ હોય તે માલિક સામે કડક કાર્યવાહી કરે અને આવા ગંદકી કરતા નુકસાન કરતા ભૂંડોનો નિકાલ કરે તેવી ડભોઇ અને તાલુકા અને ગામના નાગરિકો અને ખેડૂતોની માંગ છે.